માર્ગ મકાન વિભાગની બેદરકારીના કારણે ઝઘડિયાના રાજપારડી હોટલ આશીર્વાદ પાસે છોટા હાથી ટેમ્પો રોડની સાઈડમાં ખુલ્લી વરસાદી કાંસમાં ઉતરી પડ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયાથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતા માર્ગનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું ત્યારથી આ ફોરલેન માર્ગ ચર્ચામાં રહ્યો છે. આ માર્ગનું કામ વર્ષોથી ટલ્લે ચડ્યું છે, જે પૂરું થવાનું નામ નથી લેતું. આ માર્ગ એટલો બિસ્માર બન્યો છે કે માર્ગમાં અકસ્માતો સર્જાયા કરે છે અને લોકોના જીવ પણ ગયા છે. ત્યારે આજ રોજ રાજપારડી આશીર્વાદ હોટલ સામે ઉમલ્લા તરફથી રાજપારડી તરફ આવતો એક છોટા હાથી ટેમ્પોના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કે અન્ય કોઈ કારણસર રોડની સાઈડ ઉપર વરસાદી પાણીના નિકાલ માટે ખોદેલ કાંસમાં ઉતરી ગયો હતો. જોકે સદનસીબે મોટા અકસ્માત ન થતાં જાનહાનિ ટળી હતી. અંતરે ઉલ્લેખનીય છે કે આ વરસાદી કાંસ કોન્ટ્રાક્ટર દ્વારા પાણીના નિકાલ માટે ખોદેલ હોય, જે ઘણા સમયથી ખુલ્લી તેમજ ઊંડી છે. આના સાઈડ ઉપર કોઈ પણ જાતની રિબિન કાં તો કોઈ અવરોધ મૂકવામાં આવ્યા નથી. ત્યારે આમાં કોઈ પણ વાહન ચાલક પડે તો તેના વાહન સહિત કોઈને પણ ઈજાઓ સહિત મૃત્યુ પણ થઈ શકે છે. ત્યારે સત્વરે આ બાબતે કોઈ બેરિકેડ અથવા રિબિન બાંધવામાં આવે, જેથી કરી વાહન ચાલકોને આ બાબતે જોઈ શકે તેમજ સચેત રહી પોતાનું વાહન હંકારી શકે. ત્યારે અહીં તંત્ર આ બાબતે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે હવે જોવું રહ્યું.